ફ્રેન્ડ્સ, અત્યારે હું આવી છું બધાને નાસ્તો દેવા માટે. એ નાસ્તો કરી લ્યો બધા.
હાલ
થયું છે એક મોટો બધો પ્રોબ્લેમ કે જેમાં થયું છે કે નિશા ને માધવી દીદી રસ્તો ભૂલી ગયા છે ને અને એક આપણા સબસ્ક્રાઈબર મળવા માટે આવ્યા છે જેમનું નામ માનસ છે. જો નિશા જેવડા રીંગણા, નિશા ને મોઢા જેવડા છે કા નિશા?
ઓલા અંકલ છે ને, નાનું આપ્યું રીંગણું, તો ઓલા અંકલ કે ના, ઈ નહીં, કે આવડું આવડું મોટું
છે એમ ઓકે. રસોડું તો આવડું જ હોવું જોઈએ, મોટા નો સમાવા જોઈએ.
ગાઈસ, તો ગુડ મોર્નિંગ બધાને, હેપી makar sankranti Sankranti સોરી મને બોલવામાં થોડીક મિસ્ટેક થાય છે, શું કહેવાય ને, ઉત્તરાયણ. તો બધાને હેપી ઉત્તરાયણ. અને આજનો જો અત્યારે બધા છોકરા પર ચડી ગયા છે ઉપર મેળી ઉપર, મતલબ ધાબા ઉપર પતંગ ચડાવવા માટે. તો અમે બી અત્યારે જાય છીએ. જો ફોરમ થાય છે ready.
Hi guys, good morning, welcome to our YouTube channel. એક સેકન્ડ, હું આમાં આવી જાઉં.
<laughs>
તો ત્યાં બહુ અંજવાળું આવતું હતું એટલા માટે. તો આજે નાસ્તાનો ને કાંઈ વ્લોગ શૂટ કર્યો નથી, કેમ કે અત્યારે
નાસ્તો કરીને ઊભા થઈ ગયા છે અત્યારે, બટ હવે જવું છે ઉપર. ચશ્મા બસમાં ચડાવી લીધા છે.
અત્યારે બધા મહેમાન આવવાના છે, ઘણી બધી રસોઈ બનાવવાની છે અને એમાં એક પ્લાન ડ્રોપ થઈ ગયો એટલે મારું તો મૂડ અપસેટ થઈ ગયું.
અમારે જવું તું આમરા, બટ થોડુંક કાંઈક અમુક રીઝન હતા એના હિસાબે કેન્સલ થયું જવાનું.
હા, એટલે મારું મારું જે મૂડ છે એ બિલકુલ અપસેટ થઈ ગયું છે.
તો હવે અત્યારે હું જઈશ ધાબા ઉપર પતંગ ચડાવવા. એને જવું તું, બહુ ઈચ્છા હતી એને.
મારે મારે જેઠાણી પાસે, મારી દીદી પાસે બધે જાવું તું પણ નો થઈ શકે.
તો હવે અત્યારે અમે હું જઈશ ધાબા ઉપર પતંગ ચડાવવા, નહીં જશે સામા ઘરમાં રસોઈ કરવા, દીદીવાળા ઘરમાં.
હું જઈશ વાસણ ઉટકવા અત્યારે, પેલા તો વાસણ બાકી.
એવું તો સારું, હાલો આગળ આગળ મળી.
ફ્રેન્ડ્સ, અત્યારે હું આવી છું બધાને નાસ્તો દેવા માટે. એ નાસ્તો કરી લ્યો બધા.
હાલ
હાય ગાઈસ. તો બધા જો છોકરા છે એ પતંગ ચગાવે છે, હિરેન બધા હારે છે અને મને પતંગ ચગાવવાનો બિલકુલ પણ શોખ નથી એટલે હું કરું છું કામ.
હા
હાલો છોકરાઓ, નાસ્તો કરી લ્યો.
હાલો પતંગ મેલો,
તો
હાલ ફટાફટ ફટાફટ, હાલ હાલ મેલો મેલો,
છોકરાઓના આટલા બધા પતંગ છે, જોઈ શકો છો. એના મામા તો એકદમ વ્યસ્ત છે અને છોકરાઓ જો ઓલી મેળી ઉપર અડધા અને અડધા અહીંયા ને ફરતા ફરતા બધે વ્લોગ બનાવવા વહી ગયા છે.
હાલ પતંગ અહીંયા મેલો કહું.
આ શું તુંય પતંગ ઉડાડસ? તું પતંગ ઉડાડસ?
ઉભા રહેજો, ઉભા રહે.
તો સારું ફ્રેન્ડ્સ, થોડી વાર પછી મળીએ.
ફ્રેન્ડ્સ, જો નાઈ ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ. પતંગ ચગાવવા થોડીક વાર ઉપર ચડ્યા હતા, બટ હવે જશે ઓલા ઘરમાં દીદીને એની પાસે એ લોકો આવી ગયા છે. સારું, ઓલો અહીંયા જઈને મળી. ગીરી બાપુ બેઠા બેઠા ચા પાણી પીએ છે. જો ગીરી બાપુ ચા પાણી પીએ છે. આ બાજુ થીનુબેન આવ્યો જ છે, મયુરીબેન રોટલીનો લોટ બાંધે જ છે, માધીબેન ઉપર કંઈક વઘારે છે. શું વઘારો છે?
વઘારાઈ ગઈ, ચખાડજે ડાર મને. અને જો મમ્મી આવ્યા.
પતંગ ઉડાડવી છે.
હવે બચ્ચા પાલટી, બચ્ચા પાલટી બધી ઉપર છે, ઉપર જવું છે પતંગ ચગાવવા. હાલો આપણે હમણાં જઈએ હો. તો સારું હાલો હમણાં ઉપર જઈ પછી મળી. તો અત્યારે બપોર થઈ ગઈ છે ને બચ્ચા પાલટી બેસી ગઈ છે જમવા. જો હિમેશ અહીંયા બેઠો છે, કહું આછું આછું તો અલગ જ દિશામાં બેઠો હોય બધાયથી. જો દીકુ દીકુ આય, જો એના ફોરમ જમાડે છે, દીદી વેફર તરે છે. તો સારું હાલો બચ્ચા પાલટી જમી લે ત્યાં સુધી આપણે વેઇટ કરવાનો છે, પછી આપણો જમવાનો વારો છે. તો જમવા બધા બેસી ગયા છે. ગીરી બાપુ અહીંયા બાજુમાં બેસી ગયા છે, સામે માસી બેઠા છે, આ બાજુ મોટા ગીરી અહીંયા બેઠા છે, અને જો દીદીને ફોરમ ને બધા પાછળ બેઠા છે. તો જમવામાં છે બે જાતનો શીરો, રોટલી, કાચું બટેકાનું શાક અને દાળ. અને જો આ મરચા ઉપર અટેક કરી આવ્યા. જમી લઈ પછી આગળ આગળ મળી. તો જમી કરીને ફ્રી થઈ ગયા હતા અને અત્યારે તૈયારી કરી છે આમરા જવાની. પ્લાનમાં થોડો થોડો ચેન્જ કે હાલો બધા જશે આમરા એ માટે. તો સારું બતાવું તમને, ફોરમ થાય છે તૈયાર,
છોકરાઓને આમ તૈયાર કરવામાં આવે છે જબરદસ્ત.
છોકરાઓને જબરજસ્ત તૈયાર.
નાના નાના દેરુને
આ અમારા
આજે આ નાની નાની નણંદ જોવી તો આ નાના નાના નણંદ ભાઈ છે ટીકીભાઈ.
આ બધાના ભાભી આવ્યા છે.
ભાભી નાની નણંદ નાની
તો જો આ હલો થાય જાય તૈયાર,
જા બા દીકો થઈ
અને જો ફોરમ અહીંયા તૈયાર થાય છે. દીદી લગભગ તૈયાર થઈ ગયા અને મયુર દીદી નથી આવવાના, એને જવાનું છે એની નોકરીએ.
બા પાછો વયો.
તો સારું હાલો હવે નીકળી અને રસ્તામાં આગળ આગળ મળી.
તો નીકળી ગયા છે આમરા જવા માટે અને મોઢે બાંધેલું છે કેમ કે લાગે છે થોડો તડકો અને પાછળ આવે છે દીદી, માધવી દીદી ને નિશા, અને આગળ ઘનશ્યામ જીજાજી ને ગુડી દીદી ગયા છે. અને આજે અમારી સાથે ન્યૂ મેમ્બર છે આશુ.
આ શું આમ જતા?
હાય. તો પાછળ છે નિશા ને ઈ. અને આગળ જાય છે ગુડી દીદી ને જીજાજી. આ વખતે દીકુ છે ગુડી દીદી સાથે ગઈ છે. તો સારું ફ્રેન્ડ્સ, ચલો હમણાં જઈને જ મળશું.
તો ફ્રેન્ડ્સ, અત્યારે રસ્તામાં ખોજા બેરાજા ઊભા રહ્યા હતા, જ્યાં થોડા ટાઈમ પહેલાં મારી દવા લેવા માટે આવ્યા હતા ત્યાં, કેમ કે દીકુનું ડાયપર નહોતું ને અત્યારે જામનગર જવાનું નહોતું. અમે લોકો આમરા જાય છીએ જીવા પર દોઢિયા થઈને, તો કદાચ આમરામાં ઇનકેસ દુકાન બંધ હોય, દુકાન શું મેડિકલ તો ન મળે, એટલા માટે અહીંયા ખોજા બેરાજાથી લઈ લીધા છે ડાયપર. બે બે પાંચ મિનિટનો હોલ્ડ કર્યો હતો. તો સારું, ચલો ફ્રેન્ડ્સ, ડાયરેક્ટ આમરા જઈને જ મળશું. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. ફ્રેન્ડ્સ, આગળ થઈ ગયું છે બહુ મોટું એક એક્સિડન્ટ. તો ચલો આવે છે, એક્સિડન્ટ ક્યાં થયું છે અને કઈ રીતે થયું છે જોઈએ. આપણે તો અત્યારે આગળથી જોઈએ છીએ. ઓહો, જોરદાર એક્સિડન્ટ થયું છે. બિચારાને લાગ્યું હોય છે ને. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આ રીતે ખટારો છે પલટી મારી ગયો છે. બહુ ભયાનક એક્સિડન્ટ હતું. અહીંયા સુધી જો બધા કાચ કાંકરા બધું છે. તો ફ્રેન્ડ્સ, બહુ ભયાનક એક્સિડન્ટ હતું, જોઈને બહુ દુઃખ થયું કે અંદર જે વ્યક્તિ હશે એને પ્રોબ્લેમ થયો હશે બિચારાને. કઈ કહેશો?
ગાડી ધીમી હકાય ભાઈ.
તો ભાઈ, ગાડી ધીમે હકાય, તમારા મા બાપ, બેન, છોકરા, ઘરવાળી બધા ઘરે હોય. તો સારું ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ રહ્યો બ્લોગમાં.
થયું છે એક મોટો બધો પ્રોબ્લેમ કે જેમાં થયું છે કે નિશા ને માધવી દીદી રસ્તો ભૂલી ગયા છે ને એ લોકો બહુ આગળ નીકળી ગયા છે ને વચ્ચેથી વળાંક આવતો તો ત્યાં વળવાનું હતું, બટ એ લોકો વાતો વાતોમાં સીધા સીધા વયા ગયા છે. હવે લાઈવ લોકેશન મોકલીને અહીંયા વેઇટ કરીએ છીએ, જોઈએ કેટલી વારમાં આવે. ત્યાં આશુ કહે છે કે મામી ત્યાં ટ્રેન આવી જાય તો મજા આવી જાય. હે આશુ, તારે શું જોવું છે?
ટ્રેન આવે, ટ્રેન.
હે,
આ તો ટ્રેન આવે.
શું આવે છે આપણે?
હમણાં પડો
ઓ ટ્રેન.
ઓ માં, ટ્રેન આવે છે.
કેન આવે છે.
આપણે અહીંયા છે ને ત્યાં મળી જાય.
હવે જેને સમજાણું ની કોમેન્ટ કરો કે આ શું બોલ્યો.
તો જે લોકોને સમજાઈ ગયું હોય કે અમારા આશુ બેબી શું બોલ્યો છે એ કોમેન્ટ કરો. તો સારું, હવે વેટ કરીએ છીએ ક્યારે પહોંચીએ કાંઈ નક્કી નથી. ગુડી દીદીને તો વયા ગયા છે આગળ. અને હા, એક બીજો કાંડ પણ થઈ ગયું છે જેમાં અમારા દીકુનું બૂટ પડી ગયું, ક્યાંક પડી ગયું.
થઈ ગયું છે. આજે આજનો દી થોડોક વધારે પડતો ખરાબ છે.
હજી બૂટને મહિનો નથી થયો ત્યાં ખોવાઈ ગયા. તો સારું ફ્રેન્ડ્સ, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. I think ફાટક બંધ થવાની તૈયારી છે, કંઈક અવાજ આવે છે પણ શું અવાજ આવે છે ખબર નથી. શું અવાજ આવે છે હિરણ? ફાઇનલી રસ્તો ભૂલી ગયા તા એ અમારી સાથે થઈ ગયા છે. હવે નહીં ભૂલાય ને?
અમે આ ખબર છે, અમે પીપળી ગયા, પીપળી પીપળી ગયા હતા. ક્યાં પૈસા
તો ઓકે, હવે અમે લોકો સાથે થઈ ગયા છીએ. તો સારું, ચલો હવે દીદીના ઘરે જઈને જ મળશું. ફ્રેન્ડ્સ, આમરા ગામની અંદર એન્ટર થઈ ગયા. તો બતાવું તમને આમરા ગામ કેવું છે, થોડું થોડું બતાવી દઉં.
આ છે બેંક ગયા,
આ છે ભાઈની બેંક અને આવું કંઈક છે આમરા ગામ, જોઈ શકો છો તમે.
આથી ભરાઈ જાય.
મને આમરા ગામની અંદર બહુ મસ્ત જે વધારે ગમતું હોય ને તો છે અહીંની ગૌશાળા. હવે આવશે ગૌશાળા. તો જો આ છે અહીંયાની ગૌશાળા જે બહુ મસ્ત છે. તો કંઈક આવું છે આમરા ગામ.
ભાઈના અને દીદીના ઘરે પહોંચી ગયા છીએ. એમનો ઘરે જવાનો રસ્તો આ છે પલાભાઈનું ઘર, અને અહીંથી આગળ બતાવું, આ છે વાસુ દીદીનું ઘર. તો હવે બધો ડાયરો બેઠો છે ભાઈના ઘરે, તો ચાલો અંદર અંદર જઈને મળી. ભાઈના ઘરે પહોંચી ગયા છે ને જો બધા બેઠા છે, વાતો કરે છે. અને એક આપણા સબસ્ક્રાઈબર મળવા માટે આવ્યા છે, જેમનું નામ માનસ છે. તો જો બધા બેઠા છે અને ફેમિલી ટાઈમ સ્પેન્ડ કરે છે બધા.
હાથે ખાવું છે ને તો મમ્મી
દીકુ ઉઠી ગઈ છે. તો સારું ફ્રેન્ડ્સ, આજ તો બહુ એન્જોય થવાનું છે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આવ છો? અચ્છા, એવું છે એમ ને? હા, તો હિરેન ને હાર્દિકભાઈ પાઉં લેવા જાય છે અને આ બધા જાય છે શાકભાજી લેવા. માર્કેટમાં જાવ છે ને કા? તમે સીધ જાવ છો મસાલો લેવા પાવભાજીનો?
ઝાંખી ચાલુ ન રાખો.
હા, તો ચાલો જાવ છે ને માર્કેટમાં. હાલો, જાય છે પાઉં લેવા. ઘનશ્યામ જીજાજી જાય છે પાઉંભાજીનો મસાલો લેવા, અને અમે બધા જાય છીએ માર્કેટમાં શાકભાજી લેવા. ફ્રેન્ડ્સ, આવ્યા છીએ અત્યારે આમરાની શાકભાજી માર્કેટમાં. તો જો આવી માર્કેટ બતાવું તમને. આ લોકો મોસ્ટ ઓફ તો સતવારા જ છે, જેઓ પોતાની વાડીમાં જ બકાલું ઉગાવે છે અને વેચે છે, એટલે બધું નેચરલ જ છે. જો કે પોતાની ખેતીમાં વાવેલું હોય એ જો જોઈ શકો છો. તો આવી છે કંઈક અહીંની માર્કેટ. જો આ છે દેશી ટમેટી. આ અહીંયા આખી માર્કેટ ભરાય છે. જો બધું.
અમે પાઉંભાજીનો સામાન લેવા માટે જેન્ટ્સ ગયા છે પાઉં લેવા અને અમે લેડીઝ શાકભાજી લેવા આવ્યા છીએ. બટ આટલા બધા આવ્યા છે, જો તમે, દક્ષા, રાધુ દીદી, નિધિ, આ હસુ, દીકુ, નિશા, માધવી દીદી પણ આવ્યા છે. એટલે ટમેટા ઉપર તૂટ્યું છે. હવે કેટલા કિલો લેવા છે? પાંચક કિલો તો લઈ જ લેશે લાગે છે એવું. પાછા લાગે છો ઘરમાં હતા એ બધા ઉપડા છે. જો નિશા રીંગણા જોઈને ગાંડી થાય છે. જો ઈ કે વાહ, આવા આવા રીંગણા છે. જો નિશા જેવડા રીંગણા, નિશા મોઢા જેવડા છે કા નિશા?
ઓલા અંકલ છે ને, નાનું આપ્યું રીંગણું, તો ઓલા અંકલ કે ના, ઈ નહીં, કે આવડું આવડું મોટું છે.
અમારે દક્ષા અને નિશા બે વહુ બનાવે છે પાવભાજી. નિશા જો પહોંચી ન શકે એટલે પાટલો લીધો છે. શું બનાવો છો?
પાઉંભાજી.
એમ અમે કઈ કરાવી હે નિશા? એકાદો પાટલો જોઈ છે
દેરાણી જેઠાણી બનાવી.
એમ?
તમે નહીં સમાવો.
ઓકે, રસોડું તો આવડું જ હોવું જોઈએ, મોટા નો સમાવા જોઈએ. તો અહીંયા બધા બેઠા છે જેન્ટ્સ અને દીદીની બધું શાકભાજી સુધારે છે. ફ્રેન્ડ્સ, આજે લાઈવ થવામાં પણ આપણે લેટ થઈ ગયું, કેમ કે આમરા ગયા હતા અને આવી અને પછી લાઈવ થયા અને હવે વાગી ગયા છે અત્યારે સાડા બાર. અને આજનો વ્લોગ તો અહીંયા જ પૂરો થાય છે. જો વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ફ્રેન્ડ્સ, રાત થઈ ગઈ છે અને વાગી ગયા છે અત્યારે રાતના સવા બાર અને અમે લોકો આવીને ફટાફટ લાઈવ થઈ ગયા હતા. આજે લાઈવ થવામાં થોડુંક લેટ થઈ ગયું, કેમ કે અમે આમરા ગયા હતા દીદીના અને ભાઈના ઘરે એટલા માટે. અને આજે બહુ બહુ કંઈ ક્લિપ નથી લઈ શકી, કેમ કે મારો ફોન ડિસ્ચાર્જ હતો અને પછી ઘણા ટાઈમે બધા મળ્યા તો વાતોમાં મશગુલ થઈ ગયા હતા એટલા માટે. તો જેટલો જે શૂટ લીધું છે એ બધું આજે અપલોડ, કાલે અપલોડ કરી દઈશ વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આવું હતો કંઈક અમારા મકર સંક્રાંતિનો વ્લોગ. તો જો વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.